નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે રાષ્ટ્રીય પછાત એકતા મંચ દ્વારા બોટાદ જિલ્લાના વિકાસ અધિકારીશ્રીને કચેરીએ આવેદન આપવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના કાનિયાડ અને ગુંદા ગામે આવેલા ડેમની ફરતા બાવળ કાઢવાના બોગસ કામ કર્યું, ખોટા બિલ બનાવી રૂપિયાનું ઉઠામણું કર્યું હોય તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મંજીભાઈ સોલંકી, ઇમરાનભાઈ કડગથરા, વિઠ્ઠલભાઈ સાપરિયા, મોહસિનભાઈ ખટુબરા, કરિશ્માબેન ખટુંબરા, સાયરાબેન સહિસ્તાબેન, રતિલાલભાઈ ચૌહાણ, કેશવભાઈ મકવાણા, ઝાકીરભાઈ સંઘી, જયરામભાઈ તાબ્યા આ લોકોએ મળીને આવેદનપત્ર આપ્યું હતું.
તમારું નામ?
સાયરાબેન રફીકભાઈ ભાસ. જિલ્લા પંચાયતમાં જે બેન ચૂંટાણેલા છે, બરોબર, તો એ કોઈ દી હાજરમાં રહેતા નથી, કાયમ એમના પતિ જ હાજરમાં રહેશે. તો અમારું મહિલાનું સાંભળે કોણ? અમારે મહિલાને ના જાવું, કઈ રીતે જાવું, કેવું વર્તન કરે એ અમને કેમ ખબર? એટલે બેનને હાજર રહેવું જોઈએ. પાંચ વર્ષમાં કોઈ દી હાજર રહ્યા નથી, તો એમને પોતાને હાજર રહેવું જોઈએ, અથવા છાપામાં, ટીવીમાં બધે જોઈ લેવા ફોટા કે કાયમ એમના પતિ અથવા કોઈ અન્ય વ્યક્તિના હાજર હોય છે. તો એમ કે પાંચ વર્ષમાં કોઈ દી હાજર ન રહી શકતા હોય તો એમને આગળ હાલવું ન જોઈએ, તો એમને રાજીનામું દઈ દેવું જોઈએ.
ખટુમરા કરિશ્મા, રાષ્ટ્રીય પછાત એકતા મંચના મહામંત્રી. કાનિયાડ તથા ગુંદા ગામે આવેલ ડેમ ફરતે ગાંડા બાવળો દૂર કરવા બાબતની કામગીરીમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે જય ભારત. ઉપરોક્ત વિશે જણાવવાનું કે હાલમાં ચોમાસાની સિઝન હોય જેથી કરીને બોટાદ તાલુકાના કાનિયાડ તથા ગુંદા ગામે ડેમ આવેલ છે, જે ડેમની પાળાને અડીને ખૂબ જ મોટી સંખ્યામાં ગાંડા બાવળના ઝૂડ ઉગી ગયા છે. જે બાવળો દૂર કરવા માટે વર્ષો વર્ષ સરકારશ્રી દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને તે અંગેનો મોમાઈ કન્સ્ટ્રક્શન એજન્સીના કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે. તેઓ દ્વારા આ ડેમની આજુબાજુમાં જે ગાંડા બાવળો આવેલા છે તેને સાફ સફાઈ કરવાનું કામ હોય છે, તેઓ દ્વારા આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. તેથી એજન્સી રદ કરી કરેલ ચૂકવણીની રિકવરી કરવા વિનંતી અને જે કાંઈ બિલો મૂકવામાં આવેલ છે તે તદ્દન ખોટા બિલો મૂકવામાં આવેલ છે. જે બાબતોની અમોએ રૂબરૂ જઈ ખાતરી કરેલ છે તેવી કોઈ કામગીરી આ એજન્સી દ્વારા કરવામાં આવેલ નથી. ફક્ત સરકારી ચોપડે કામ બતાવવામાં આવેલ છે, સ્થળે આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી, જેના ફોટોગ્રાફ પણ અમોએ રજૂ કરેલ છે. તો આ બાબતે અમારું આવેદન ધ્યાન લઈ યોગ્ય તે કાર્યવાહી કરવા અમારી વિનંતી છે.
યોજના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના માધ્યમથી જે તમે મંડળમાં નક્કી કર્યું આયોજનમાં, એના દ્વારા કાનિયાડ અને ગુંદા ડેમમાં જે સફાઈ કામ એટલે જંગલ કટિંગમાં ભંડોળ આપ્યું છે પચીસ લાખ ત્રીસ લાખ જે આપે, એ માર્યું કોઈ જાતનું કામ નથી આવ્યું. અમારી પાસેના તમામ આધાર પુરાવા છે. સરકારના નાણાંનો ગેરઉપયોગ ન થાય એની જાણકારી અમે આપ સુધી પહોંચાડવી છીએ. કાં તો એનું કામ ફરીને થાય, બાવળા જે રહ્યા એ ડેમમાંથી કાઢવામાં આવે અને કાં નાણાં પરત કરવામાં આવે, એવી માહિતી આપણી પાસે આવે છે.
એમ ભાઈ
ઓલી બાજુની તળાવની પાળ
આ ડેમની પાળ છે, આ માર્ગ છે.
આ બુઢાણમાં છે.
હે હા, વેવનપા આ જે રહ્યું ને એ કાનિયા ડેમ છે અને એને સફાઈ માટે મોમાઈ કન્સ્ટ્રક્શનને જે ઓર્ડર જે પાસ કર્યો હતો વીસ લાખ ત્રીસ લાખ જે આપ્યા હોય તે બાવળા કઢાવવા લાગતા વળતા તમામ તંત્રને જોઈ લેવાનું કે મોમાઈ કન્સ્ટ્રક્શન દ્વારા આમાં ઝાડ ઝાડવા બાવળા કેટલા દૂર કર્યા છે તમને દેખાય, મોટો આખો ઘર બાવળા ઊભા છે. અને આગળ અમે જ આવી છીએ, હાલો આગળ બતાવી છે.
તમારું નામ?
રતિલાલ ઉકાભાઈ ચૌહાણ, રાષ્ટ્રીય રાષ્ટ્ર પછાત મંચની અંદર મહામંત્રી તરીકે ફરજ બજાવું છું.
ડેમે હું આયા?
આ ડેમે કાંઠિયા ડેમની મુલાકાત લીધી અને આ ડેમનું સરકારશ્રીએ જે ટેન્ડર પાસ કર્યું હોય બિલ બાવળ કાઢવાનું, ડેમ ચોખ્ખી કરવાની, આજની તારીખમાં તમે નજર જોઈ શકો છો, તમે એક નદી એ ડેમની અંદર કોઈ બાવળનો તડકો કાઢ્યો નથી. આ સરકાર કે સરકારમાં બેઠેલા કર્મચારીઓ શું નકરા બિલ બનાવે છે, બિલ બનાવીને ખુલ્લો ભ્રષ્ટાચાર કરે છે કે જેથી લગતા આ માધ્યમ મિટિંગના અને આયોગના માધ્યમથી અમે સરકારને જાગૃત કરવા માંગીએ છીએ અને જે તે જે ભ્રષ્ટ અધિકારીઓ છે એને પણ તાકીદ કરવામાં આવી છે કે જે લોકો જે બિલ બનાવ્યા છે અને સ્થળ પર તપાસ કરી હોય તો બિલ ન બિલ બહાર ન કાઢ્યા હોય તો બિલ સદી કરવા અમારી વિનંતી છે.
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, એનસીપી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
આ ડેમે હું આયા?
ડેમની મુલાકાત તો અમે આ બીજા ડેમની મુલાકાત લીધી. પહેલા અમે ગુંદા ડેમમાં ગયા હતા. સરકારશ્રીના અધિકારીઓ દ્વારા અમને જાણવા મળ્યું કે મોમાઈ કન્સ્ટ્રક્શનને આ બે ડેમના કામો આપવામાં આવે છે, બાવળા કાઢી અને ડેમને સાફ કરવા માટે. અમે પહેલા ગુંદા ગયા, ત્યાં પણ બાવળા યથાવત છે. અને આજે અત્યારે કાનિયા ડેમની મુલાકાતે આવ્યા છીએ. સર્વે કરતા આ તમે મારી પાછળના ભાગમાં જોયો, ભાઈ બાવળા તો એમના ઊભા છે. તો જે લાગુ પડતા અધિકારીઓએ આ બાવળના બિલ જે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા વીસ વીસ લાખના જે મંજૂર કર્યા છે એમાં એમની હિસ્સેદારી કેટલી છે? આમાં કોઈ તપાસ કરવા આવ્યું કે ન આવ્યું કે ભાઈ આ ભાજપ જે સરકાર જે છે એ સાબિત થાય છે ભય ભૂખના ભ્રષ્ટાચાર એની માથે ઊભી છે અને જે કોઈ એના વિરુદ્ધમાં અવાજ ઉપાડે એમ દબાવી દેવાના. એટલે આવા લોકો જે ભ્રષ્ટાચારી અધિકારીઓ કર્મચારીઓ છે સત્તામાં જે બેઠા છે ચૂંટાઈને આવે તો એ તો છે જ તે બધાય. કારણ કે આ સરકાર એવી છે જે ચોરી છે, સીના ચોરી છે, બળાત્કારી છે, ભ્રષ્ટાચારી છે, એને તો ભાજપ હાચવી છે. પણ અધિકારીઓ જે રહ્યા એ પણ શા માટે દબાઈ ગયા છે કે ભાઈ આવા ખોટા બિલ માથે સાઇન કરે છે અને પૈસા મંજૂર કરી ત્રીસ લાખ રૂપિયાના આ જનતાના ટેક્સના પૈસા છે. હવે આ બાવળો જે દૂર કરે તો આમાં કેટલા પાણીનો સંગ્રહ થાય અને એ બાવળાના મૂળિયા જો આ ડેમના પાળામાં ગયા હોય તો એ કદાચ પાળો તૂટી જાય તો એમાં કરોડો રૂપિયા નુકસાન થાય. જે કોઈ લાગતા વળગતા અધિકારીઓ હોય એમને અમારી રિક્વેસ્ટ છે કે ભાઈ તમે આ બિલ જે મંજૂર કર્યું છે એમાંથી કેટલા બાવળા કાઢીને તપાસ કરજો અને ન કાઢ્યા હોય તો એનું બિલ જે રહ્યું ને પરત કરજો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, એનસીપી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
આ ડેમે આયા હો ગુંદા.
આજે અમે ગુંદા ડેમની મુલાકાતે આવ્યા હતા કે ભાઈ આ ગુંદા ડેમને હર વર્ષે વીસથી ત્રીસ લાખ રૂપિયાનું ભંડોળ ફાળવવામાં આવે છે કે આ ગુણ ગુંદાની ડેમની ઉપર કે અંદર કે આજુબાજુમાં બાવળો જે રહ્યા કે જંગલી બાવળ એ હોવા જોઈએ નહીં, એને દૂર કરવા માટે વીસથી ત્રીસ લાખ રૂપિયાની હર વર્ષે ગ્રાન્ટ આપે છે. મોમાઈ કન્સ્ટ્રક્શન દ્વારા આનો કોન્ટ્રાક્ટ લેવામાં આવે છે. એટલે અમે આજે મુલાકાતે આવ્યા હતા, તમે આ જોઈ જુઓ, આ તમામ બાવળિયા યથાવત છે અને આ સામે ડેમ છે, એના દરવાજા છે. તમે આ રોડમાં છે જોજો, આ ડેમની માથે રોડ છે, એની ઉપર પણ નકરા બાવળા ઉગવા છે અને અંદર જોઈ લો, મારી સામે તમે જોજો, હું આગળ બતાવું ત્યાં ઓલા અંદર પણ નકરા જ ગાડા બાવળના ઝુંડ છે. જો હર વર્ષે વીસ થી ત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવતા હોય વહીવટદાર, જિલ્લા પંચાયતના લોકો અને કલેક્ટર સાહેબ જો આટલી મોટી ગ્રાન્ટ ફાળવીને જો મોમાઈ કન્સ્ટ્રક્શન દ્વારા આ બાવળાને દૂર ન કરીને જો ઉપર ઉપર તમે બિલ બનાવીને જો વેચણી કરતા એવું અમને દેખાય છે, ને તો આ બાવળ જે રહ્યા એને જડમૂળથી કાઢવા પડે, જેથી કરીને આની પાલ તૂટે ને નીચેના ગામડા જે લોકો રહ્યા આ કદાચ બાવળના મૂળ ઊંડા જાય અને એ મૂળિયાના કારણે આ જે પાળ જે રહે એ ધોવાણ થાય અંદરથી, એનો જગ્યા બનતી જાય, ધોવાણ થાય એટલે એનું આ ડેમ તૂટી જાય, એનું પાણી તમામ વેસ્ટ થઈ જાય. નીચેના ગામડા જે રહ્યા પાણી બધું જાય એટલે નીચેના ગામડા જે રહ્યા ડૂબમાં વયા જાય. એટલે જે કોઈ લાગતા વળગતા અધિકારી હોય અમારે એને કહેવું છે કલેક્ટર સાહેબને કે આ ગ્રાન્ટના પૈસા જેને ખાધા છે એની માથે કાર્યવાહી થવી જોઈએ, નહીં તો આ બાવળા જે રહ્યા એ બધાય કાઢવા જોઈએ, એવી અમારી માંગ છે. જય ભારત, જય ભીમ.